પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભય ઊભો કરનારા હુમલાખોર વાનરને વન વિભાગ દ્વારા ભારે જહેમત બાદ પકડી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા વાનરને સારવાર આપીને સુરક્ષિત સ્થળે છોડી મૂકવામાં આવશે. આ વાનરે ગોધરા શહેરના સિવિલ લાઇન્સ રોડ વિસ્તારથી લઈને વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાક અનેક લોકોને બચકા ભર્યા હતા અને અનેક લોકો પર હુમલો કર્યો હતો.
અત્રેની ગોધરા સિવિલ હોસ્પિટલમાં કાલે બાર કેસ આવ્યા હતા મંકી બાઇટનું અને આજે પાંચ, અત્યાર સુધીમાં પાંચ કેસ આવ્યા છે. તેમાં કરીબ ચાર પાંચ દર્દીઓનું ટાંકા લેવામાં આવ્યા હતા અને બધાની સ્થિતિ સામાન્ય છે અને બધાનું રજા આપી દેવામાં આવ્યા છે.
નાયબ વનરક્ષક સાહેબની મૌખિક સૂચનાથી એમના માર્ગદર્શન હેઠળ અમે બેભાન કરવા માટે એક છોટાઉદેપુર ટીમ અને એક લુણાવાડાથી ટીમ બોલાવી હતી. તેમાંથી અમને આજે સોનીવાડમાંથી એક છોટાઉદેપુરની જે ટીમ છે તેમના દ્વારા બેભાન કરી અત્યારે એને પકડવામાં આવેલ છે.